મહત્વના સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે 2 દિવસ ભારે, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 13 જળાશયો કે જેના હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં 11 જળાશયોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, તો રાજ્યમાં 16 ડેમ કે જેને વોર્નિંગ લેવલ ઉપર મૂકવામાં આવ્યા છે. 206 જળાશયોમાંથી 36.62% પાણીનો સંગ્રહ અત્યારે જોવા મળી રહ્યો છે. સરદાર સરોવર ડેમમાં 54.94% પાણીનો સંગ્રહ હાલ નોંધાયો છે. વરસાદી સ્થિતિમાં 45 વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 398 વ્યક્તિઓને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી છે. તો વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર પણ સજ્જ હોવાનું રાહત કમિશનર દ્વારા કહેવામાં આવ્યું છે. તો 389 જેટલા વ્યક્તિઓને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી છે અને હજુ પણ આગામી 2 દિવસ કે જે ભારે રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.